Giri provision store Datdi આપ સબ ગ્રાહક મિત્રો માટે ઉત્તરાયણ સ્પેશિયલનો સ્ટોક લઈને આવી ગયું છે. તો તેની યાદીમાં રહેવાની છે ઘણી ખરી વસ્તુઓ જે ઉત્તરાયણમાં હર વર્ષે વેચાતી હોય તેવી છે. તો જેમાં છે ખજૂર, ડાળિયા, મમરા, માંડવી પાક, ગોળ તેમજ તેમજ શિયાળાની અંદર ખાવાલાયક વસ્તુ જે એનર્જીથી ભરપૂર હોય છે તેવી જ ટોટલ આઇટમ શિયાળાની અંદર વેચાતી હોય છે. અને તેમાં મહત્ત્વની આઇટમ છે ખજૂર અને ગોળ. અને ગોળની વેરાયટીમાં એક કિલો, ચાર કિલો તેમજ લૂઝ ગોળ પણ સારી ક્વોલિટીનો આપણી દુકાને મળી રહેશે. તો ગોળની સુપર વેરાયટી છે. ઉત્તરાયણના સ્ટોકની અંદર સૌપ્રથમ આવે છે આપણી પાસે ખજૂર. તો ખજૂરમાં આપણી પાસે ત્રણ વેરાયટી છે અને ચીક્કી પણ આવે છે દેશી ગોળની બનેલી અને ખજૂર પાક પણ છે. કોરો ખજૂર પણ સારી ક્વોલિટીનો મળી રહેશે અને તમામ પ્રકારના ડાળિયા ગીરી પ્રોવિઝન સ્ટોરમાં મળી રહેશે અને દેશી ગોળ તેમજ એકદમ વ્હાઇટ કલરનો પ્રભુજી ગોળ મળી રહેશે. બાસમતી મમરા પાંચસો ગ્રામ તથા સાદા મમરા ચારસો ગ્રામ અને દેશી લૂઝ ગોળ પણ સારી ક્વોલિટીનો મળી રહેશે. એટલું જ નહીં ગ્રાહક મિત્રો, અમારી પાસે પતંગની પણ અઢળક વેરાયટી મળી રહેશે, જે પ્રિન્ટેડ પણ સારામાં સારી મળી રહેશે. ટોમ એન્ડ જેરી, મોટું પતલું તેમજ હેપી ન્યૂ યરવાળા પ્રિન્ટેડ સુપર ક્વોલિટીના પતંગ અમારે ત્યાં મળી રહેશે. અને બાળકોના મનોરંજન માટે પપોડા તેમજ માસ્ક, જે મોઢે પહેરવાના મોરા કહેવાય, તે પણ હાજર પણ હાજરમાં મળી રહેશે. અને સુપર ક્વોલિટીના પાકા દોરા પતંગ ચગાવવા માટે ફિરકી સાથે અને અપ્પુ માજાની બેસ્ટ ક્વોલિટીનો દોરો પણ સાથે મળી રહેશે. તો આવો મિત્રો અને પધારો ખરીદી કરવા. તો આવો મિત્રો અને પધારો ગીરી પ્રોવિઝન સ્ટોર દાતાડી ઉત્તરાયણની સ્પેશિયલ ખરીદી માટે. બધાને હેપી ઉત્તરાયણ અને દોરો કોઈને લાગી ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. મહાદેવ હર. આવા જ વીડિયો તમને જો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.